જે ઘાસચારાની ગાડી સળગી ગઈ તેમાં ડ્રાઈવરને ખૂબ જ 80% જેટલી ઈજા થયેલી છે અને એ ગાડી માલકના સગા એમ કહે છે કે 12 વાગે અમે આ ભાઈને દાખલ કરવા માટે લાવ્યા ત્યારથી લઈને 3, 3:30 વાગ્યા સુધી કોઈ ડૉક્ટરને ખબર નથી અને એક પટ્ટાવાળો આવીને બધું એને પાટાપિંડી કરે છે, તેનો વિડીયો પણ એ સગાવાળાએ બનાવ્યો અને અમને દેખાડ્યો. તો ખરેખર આ ખૂબ જ આખા જિલ્લાને ખૂબ શરમજનક વાત છે કે આટલી મોટી હોસ્પિટલ હોવા છતાં પણ ત્યાં ડૉક્ટરો ધ્યાન રાખતા નથી. અને છેવટે અમે 3:30 વાગ્યા પછી એ પેશન્ટને વલસાડ ખસેડવામાં આવ્યો અને સિવિલ સર્જનને મળવા ગયા ત્યારે સિવિલ સર્જનને પણ પૂરતી ખબર નથી કે આપણી હોસ્પિટલમાં કેટલો ગંભીર પેશન્ટ આવેલો છે. અને ત્યારે એમણે બીજા કોઈ ડૉક્ટરને ફોન કરીને કીધું કે પેલા પેશન્ટને તમે જોઈ લો. તો આ ખરેખર ખૂબ ગંભીર બાબત છે, આવું ન થાય. અને બીજું, જે તે વખતે કાર્યપાલક જીઈબીના વીડી પટેલ હતા ત્યારે ખૂબ જ બેદરકારીથી કામ થયેલા હતા, તેના કારણે આજે ભોળી પ્રજાને આ ભોગવવું પડે છે. તો જ્યાં જ્યાં ખુલ્લા તાર છે ત્યાં પણ જીઈબીવાળાએ ધ્યાન આપવું જોઈએ એવી મારી જીઈબીવાળાને પણ નમ્ર વિનંતી છે.
તમે આજે તમારો બનાવ બન્યો છે, તે બનાવ બનતા સમયે તમને ક્યારે દાખલ કરવામાં આવેલા?
12 વાગે પહોંચેલા એટલે અમે 12, હા હા.
12 વાગે સવારે. હવે હાલનો સમય કેટલો થયો?
હવે તો 3:30 વાગી ગયા હોય.
તમારી સારવાર માટે કોઈ ડૉક્ટર આવેલ ખરી છે?
કંઈ ડૉક્ટર બિક્ટર કંઈ નથી આવ્યો મારા પાસે. ખાલી પેલા પટ્ટાવાળા આવ્યા અને ડ્રેસિંગ કર્યું અને ચામડી હલકી ગયેલી તે કાપી કાઢી બસ.
ત્યાર પછી સારવાર માટે કોઈ આવેલ?
કોઈ નહીં. આ બાટલો ટાંગ્યો બસ. અમને કોઈ આ આપણે ટાકલીપાડા.
આ બનાવ કાં બનેલો? કેવી રીતે બનેલો?
આ તાર લાગી ગયેલી.
યાની કે લાઇટ
હા, લાઈન, મેન લાઈન.
તમારું શરીરના કયા ભાગના અંદર ઈજા આવેલી છે?
આ બસ એટલા.
બધું કરવું પડશે.
હા.
સર્જનને રિંગ કરો, સર્જને જોયેલું.
હા, તાત્કાલિક સારવાર કરો તમે. અહીંથી જ કરી આપો, અમારા સામેથી કોલ કરો.
હા, તે એટલે હું સાહેબને
હા, એ સાહેબને રિંગ કરો. 24 કલાક છે ને એક ડૉક્ટર છે ને 24 કલાક ઇમરજન્સીમાં હોય.
હા, એ તો હોય જ, ઇમરજન્સીમાં તો હોય જ, નહીં હોય એવું તો મેં
પછી એમાં એવું સિસ્ટમ હોય, કોઈ પણ જે વિભાગનું પેશન્ટ હોય ને, ગાયનેકનું હોય તો ગાયનેક વોર્ડમાં મોકલે, બાળકનું હોય તો બાળક વોર્ડમાં મોકલે, સર્જનનું હોય તો સર્જન વોર્ડમાં મોકલે. પછી જે તે સ્પેશિયાલિસ્ટ હોય ને એને માનો કે સર્જનને લગતું હોય તો સર્જનને બોલાવે, ગાયનેકને લગતું હોય તો ગાયનેકને બોલાવે.
ગાયનેક ગાયનેકવાળાને બી શું પ્રોબ્લેમ છે?
નહીં નહીં, આ તો વાત એમ કરું છું તમને.
આમાં સિસ્ટર જે ગાયનેકમાં રહેતા છે ને એ સિસ્ટર બી પેલા આવી રીતે કંઈ નોકરી કરાય?
નીકળી જાય ને આપણું ધ્યાન ના હોય તો અમારે તો સાહેબ એ આવવું પડે.
એવું તો ન હોય, એવું તો મને નહીં ખ્યાલ
હું કે
માણસનું મેં કીધું ત્યાં પ્રાણ નીકળી જાય ને કોઈ ધ્યાનમાં ના હોય તો અમને તો તમને ધ્યાનમાં આપવા માટે આવવું જ પડે.
હોય.
એમાં
નહીં, પણ સરને ઇન્ફોર્મ તો કર્યું હોય ને સર, આપણે એને સર્જનને.
સર્જન બધાને જાણ કરેલી જ છે એમ તો.
જોઈએ ને વાત કરીએ.
ડ્રગ, પણ અમારો સ્ટોક ખાલી 300 જ બોલે છે.
હેલો, હા સર.
કરી દીધી છે, તમને ડાકોર સપ્લાય કરી દેશે.
હેલો, બર્ન્સનું પેશન્ટ છે પેલું, એ જોઈ જાઓ.
નહીં ભાઈ, પેશન્ટ જોયું કે બસ,
ને જોયું કે નહીં? ને જોયું હોય તો આ કેટલું છે ને રિફર કરવાનું આગળ હોય તો એવું કેવું છે. હા, બરાબર ને? હા, તો જોઈ લો, ચાલો. હા, કીધું કીધું મેં.
સારું, ચાલો સર.
હા, ચાલો. પણ ખરી તો ત્યાં ઇમરજન્સી વાળા એ.
એટલે અહીંયા છે ને
સારું.